ધાંગધ્રા સ્વામિનારાયણ સંસ્કારધામ ગુરુકુળના મહંત ભજનદાસ સ્વામી દ્વારા આવતીકાલે ભગવાન જગન્નાથની રથયાત્રામાં વાલા ભક્તજનોને જોડવા ધર્મ સંદેશ પાઠવ્યો.
જય જગન્નાથ, જય હિન્દ, જય સ્વામિનારાયણ. વાલા ભક્તો, મારું નામ સાધુ ભજન પ્રકાશદાસજી સ્વામી. સ્વામિનારાયણ સંસ્કારધામ ગુરુકુલ ધ્રાંગધ્રા અને ધ્રાંગધ્રા શહેરના ધાર્મિક સંગઠનો એના દ્વારા દસ દસ વર્ષના વાણા વહી ગયા જગન્નાથજીની રથયાત્રાને. આ વર્ષે અગિયારમા વર્ષમાં પ્રવેશ કરી રહ્યા છીએ. સંતોએ, ભક્તોએ ખૂબ જ અથાગ પરિશ્રમ કરીને સુંદર મજાના ફ્લોટ્સ બનાવ્યા છે. એ સુંદર મજાના ફ્લોટ્સને નિહાળવા માટેનો અવસર આ આપણને મળ્યો છે. આજે ભગવાન કૃપા કરીને આપણને દર્શન દેવા શહેરમાં પધારે છે, નીકળે છે બેની સુભદ્રાને શહેર બતાવવાના નિમિત્તે. તો એવા દર્શનમાં જોડાવાનો આ અવસર છે. માત્ર ઘરમાં બેઠા રહેવાથી આપણે પુણ્ય નહીં મળે. તો સર્વ ભક્તોને ખાસ સંસ્કારધામ ગુરુકુલ ધ્રાંગધ્રા અને સર્વ ધાર્મિક સંગઠનો એમના દ્વારા એવી અપીલ કરવામાં આવે છે કે ભગવાનના રથની સાથે બસો પાંચસો ડગલા આપણે હાલીએ, એનાથી બહુ મોટું પુણ્ય મળે. નાના મોટા રોગ હોય એમાંથી મુક્તિ મળી જાય. માનસિક, શારીરિક, કોઈ પણ સામાજિક પ્રકારના કંઈ પણ રોગ હોય તો એમાંથી ભગવાન આપણને મુક્તિ અપાવે. આવો બધો મોટો મહિમા છે. તો આપણે એક ભજન દ્વારા એ વાત સમજીએ. ચાલો રે ભગતો ચાલો ધ્રાંગધ્રાય ચાલો, ચાલો રે ભક્તો ચાલો ધ્રાંગધ્રાય ચાલો, જગન્નાથજી બોલાવે રથયાત્રામાં ચાલો, ચાલો રે ભક્તો ચાલો. જુઓ તો જગન્નાથ આવ્યા તમારે દ્વારે, મેલી પ્રમાદ આળસ નીકળો ઘરેથી બારે. હો રથયાત્રાની શોભા, રથયાત્રાની શોભા, રથયાત્રાની શોભા જુઓ કેવી છે ભારે, ચાલો રે ભક્તો ચાલો. સુતા કસોડ તાણી જાગો હવે તો જાગો, જાગો હવે તો જાગો, અવસર મળે ન આવો, સંત દિલને વાંચો, તમે સંત દિલને વાંચો. દર્શન કરવા ભાવેથી ચાલો તમે ચાલો, ચાલો રે ભક્તો ચાલો.
તન મન ધનની શુદ્ધિ કરી લો સાચે ભાવે, ભારત ભૂમિને વિશે દુર્લભ જન્મ કાવે. ઓ જગન્નાથજી પ્રભુમાં, જગન્નાથજી પ્રભુમાં, જગન્નાથજી પ્રભુમાં રંગાઈ જાવો ભાવે, રંગાઈ જાવો ભાવે, ચાલો રે ભક્તો ચાલો. ભજન પ્રકાશ વિનવે મૂકો ને માન મનના, જોડાવો નર નારી, જોડાવો નર નારી સંસ્કૃતિના જતનમાં, સંસ્કૃતિના જતનમાં. જગન્નાથજીના નારા ગજાવજો જગતમાં, જગન્નાથજીના નારા ગજાવજો જગતમાં, ચાલો રે ભક્તો ચાલો, ધ્રાંગધરાય ચાલો, જગન્નાથજી બોલાવે, રથયાત્રામાં ચાલો, ચાલો રે ભક્તો ચાલો. તો સર્વે ભક્તજનોને ભાવભરી અપીલ છે, ગામો ગામમાં જ્યાં પણ આ ભક્તો સાંભળી રહ્યા છો ત્યાંથી ધ્રાંગધ્રા શહેરમાં આવતીકાલે જગન્નાથ રથયાત્રાનો બપોરે શોભાયાત્રા નીકળશે. એ શોભાયાત્રામાં આવી અને અબાલ વૃદ્ધ નાના મોટા બધાએ સામેલ થજો, ભગવાનના ભાવથી દર્શન કરજો, ભગવાનની અકારણ કૃપાના અધિકારી બની અને ખૂબ ખૂબ આપ સર્વે સુખી થાવ એવી ભગવાન સ્વામિનારાયણના ચરણોમાં પ્રાર્થના. જય સ્વામિનારાયણ.